પોતાની પત્નીને આદેશ આપ્યો અને પત્ની તૈયાર થઈ ગઈ. આજની હોય તો તૈયાર થાય? સાચું બોલો, આજની હોય તો થાય તૈયાર? હું તો આ ચાલી સુટકેસ ભરી, મારે તો ઘણાય મળશે. ચોખ્ખું કહી દેવો પાછું. આજની નફટ કહેવાય ને, નફટ સ્ત્રી એ આ શબ્દ વાપરે અને બોલે છે. 50 વર્ષ થઈ ગયા હોય તોય બોલે, એને શરમ ન આવે કે હું કયા કુળની છું. કુળ લજવાડે એનું કુળ, એનું કુટુંબ, એનો પરિવારમાં આવા સંસ્કાર અપાયેલા હોય છે. જે ઊંચા કુળની સ્ત્રી હોય ને એના મોઢે આવા શબ્દ ક્યારે ન આવે. બહુ આ શબ્દનો ઉપયોગ, શબ્દમાં એટલી તાકાત છે ને કે તમે વિશ્વ બ્રહ્માંડના જે નાથ છે ને એને તમે અહીંયા તમારા ઘરે પ્રગટ કરી શકો છો. શબ્દ કૃષ્ણ ભગવાનનું નામ. એટલા માટે જે જે શબ્દ તમે બોલો છો એ બોલવા પહેલા બહુ વિચાર કરવો જોઈએ. કોઈ પણ શબ્દ બોલીએ, કોઈ પણ વાક્ય બોલીએ, કોઈ પણ વાત કરો, એ વાત કર્યા પાછળ પહેલા છે ને બહુ વિચાર કરવો પડે અને પછી વાત કહેવાની. એમને મન ફાવે એમ ગમે ત્યારે બોલાય નહીં ક્યારે પણ. પણ આજે લોકો મન ફાવે એમ બોલે છે અને પછી કે બાફી હોવે. શું થયું? ના બોલ્યા હોત તો સારું હતું. પણ ભગવાને તમને આ બુદ્ધિ આપી છે તો આ બુદ્ધિનો ઉપયોગ તમે કરો અને બુદ્ધિનો ઉપયોગ કરીને તમે જીવન જીવો. અને કદાચ આપણે આપણાથી ડિસિઝન ન લઈ શકતા હોય, નિર્ણય ન લઈ શકતા હોય, તો બધું ભગવાનને સોંપો કે ભગવાન તમે મને સદબુદ્ધિ આપો. મારી બુદ્ધિ વારે વારે કેમ બગડે છે? શા માટે હું વારે વારે ઠોકરો ખાઉં છું? તો તમે મને સદબુદ્ધિ આપો. ઇતની શક્તિ હમે દેન દાતા, મન કા વિશ્વાસ કમજોર હોના. હે પ્રભુ, હે ભગવાન, હે સ્વામી, હે પૂર્ણ પુરુષોત્તમ, હે દ્વારિકાના નાથ, તમે મને એવી શક્તિ આપો કે મારો જે વિશ્વાસ છે, દ્રઢ વિશ્વાસ તમારે પ્રત્યે, સાધુ સંતો પ્રત્યે, તમારી સેવા કરવામાં એ હું નિરંતર કરતો રહું. બસ આ જ મારો ભાવ છે. તો આવી રીતે જલારામ બાપાએ પોતાની પત્નીને ભગવાનની સેવામાં આપી દીધી. સેવામાં તો આપી, પણ અહીંયા ભગવાન પ્રગટ થઈને કીધું કે વાહ વાહ જલારામ, હું તારી ભક્તિથી બહુ પ્રસન્ન થયો. તને સંસારમાં કોઈ પણ વસ્તુમાં આસક્તિ નથી કે કોઈ વસ્તુમાં પ્રેમ નથી. મેં તારી પત્ની માંગી તો તે આપી દીધી. તેવો વિચાર ન કર્યો કે તું સાધુ થઈને આવું માગે છે, તે તમે આવો વિચાર ન કર્યો અને તરત જ મને આપી દીધી. તો આવી રીતે ભક્ત જલારામ થયા અને ભગવાને પ્રગટ થઈને એ જલારામ બાપાને એક છડી આપી, લાકડી, અને એક વસ્ત્ર આપ્યું. શાસ્ત્રોમાં વર્ણન છે, શાસ્ત્રોમાં વર્ણન છે કે જલારામ બાપાને એક દંડ આપ્યો અને એક બહિર્વાસ વસ્ત્ર, જેને કહેવાય પીતાંબર, કપડું ભગવાનનું. અને આ જે વસ્ત્ર આજે પણ એ વીરપુરમાં છે, મંદિરમાં, એમના મંદિરમાં તમે જોઈ શકો છો કે ભગવાનનું આપેલું જે દંડ, લાકડી અને એમનું જે આપેલું વસ્ત્ર આજે પણ વીરપુરમાં જલારામ મંદિરની અંદર છે, પ્રગટ છે. તો આવા શુદ્ધ ભક્ત જલારામ બાપા થયા. તો આવી કથા આપણા વેદોમાં, શાસ્ત્રોમાં છે.
दूसरा चैनल बन रहा है।
ગઈકાલે આપણે શ્રવણ કર્યું મહારાજ ભરતની કથા કે પહેલાના જન્મમાં એ આખી પૃથ્વીના રાજા હતા. બીજા જન્મમાં એક હરણમાં આસક્તિ થઈ અને ત્રીજા જન્મમાં જડ ભરત તરીકે પ્રગટ થયા. તો આવી રીતે જડ ભરતની કથા આપણે કાલે શ્રવણ કરી. 14 લોકનું વર્ણન કરે છે શુકદેવ ગોસ્વામી, અને 14 લોકનું વર્ણન કરતા કરતા નરક લોકનું વર્ણન કરે છે. હે રાજા પરીક્ષિત, હવે હું તમને નરકનું વર્ણન કરું છું, ધ્યાનથી સાંભળો. પરીક્ષિત, આમ તો હજારો પ્રકારના નરક છે, પણ તમારી પાસે સમય બહુ ઓછો છે, કારણ કે તમારા જીવનમાં 7 દિવસ અને 7 રાત વધ્યા છે. એટલા માટે હું સંક્ષિપ્તમાં એક શોર્ટમાં તમને 28 પ્રકારના નરકનું વર્ણન કરું છું કે એક જીવાત્મા, એક મનુષ્ય પોતાના જીવનમાં કેવા કર્મ કરે છે તો એને કેવું ફળ મળે છે. સારા કર્મ કરે તો એને સારું ફળ મળે છે અને ભૂંડા કર્મ કરશે તો એને નરક મળે છે. અને ભગવદ્ ગીતામાં પણ 12મા અધ્યાયમાં ભગવાન કહે છે, ઉર્ધ્વમ ગચ્છતિ સત્વસ્થા મધ્યે તિષ્ઠતિ રાજસા. જે સત્વગુણી જીવન જીવે છે, સારું જીવન જીવે છે, એ ઉપરના લોકમાં પહોંચે છે. મધ્યે તિષ્ઠતિ રાજસા, અને જે રજોગુણી છે એ આ સંસારમાં જ પડ્યો રહે છે, સંસારમાં જ કર્મ કરીને દુખી થાય છે. અધો ગચ્છતિ તામસા, અને જે તમોગુણી છે, જે પાપ કરે છે, ચોરી કરે છે, અલગ અલગ પ્રકારના કાર્યોમાં રચેલો પચેલો છે, જે પાપ કર્મ ગણવામાં આવે છે, તો એ જીવાત્મા નરકનો અધિકારી બને છે. રાજા પરીક્ષિત તો કાંપવા લાગ્યા જ્યારે પહેલા જ નરકનું વર્ણન સાંભળ્યું ત્યારે. હે પરીક્ષિત, હજારો પ્રકારના નરક છે, પણ હું એમાંથી માત્ર 28 પ્રકારના નરકનું વર્ણન કરું છું. સૌથી પહેલું નરકનું વર્ણન છે કુંભી પાક. આ નરકની અંદર કયો વ્યક્તિ જાય છે પરીક્ષિત? જેને જીવનમાં માંસાહાર કર્યો છે, જે જીવનમાં તમોગુણી આહાર કરે છે, એ વ્યક્તિ આ નરકનો અધિકારી બને છે. એટલા માટે માંસાહાર જીવનમાં ક્યારેય ન કરવો જોઈએ, જો જીવાત્માને વાસ્તવમાં સુખી થવું હોય. હવે આ પાપ કરે તો એને કેવું ફળ મળે છે? ત્યારે શુકદેવ ગોસ્વામી કહે છે કે એને ઉકળતા તેલમાં એને નાખવામાં આવે છે. તેલ ઉકળતું હોય એકદમ, અને ઉકળતા તેલમાં એને જીવતે જીવતો નાખી દેવામાં આવે છે અને બહુ બરાડા પાડે, બહુ દુખી થાય, આવી દશા એને ભોગવવી પડે છે. અમુક લોકોને આ બધું વિશ્વાસ ન આવતો હોય કે આ બધું ખોટું છે, આવું તે કાંઈ હોય. પણ આ સંસારમાં પણ તમે જુઓ કે કોઈ ચોરી કરે છે, મર્ડર કરે, તો એને જેલમાં નથી જવું પડતું?
જેલમાં જવું પડે છે ને. અને કોઈ સારું કામ કરે તો એને પુરસ્કાર મળે છે, સરકાર દ્વારા નથી મળતા, મેડલ મળે છે. એવી રીતે ભગવાન દ્વારા પણ પ્રકૃતિમાં આવા નિયમો છે કે તમને ને મને માણસનો અવતાર આપીને ભગવાન એક એક ઘડીનો હિસાબ માગશે કે તમને આ મનુષ્યનો દેહ આપ્યો હતો તો તમે શું કર્યું? એટલા માટે આ દેહને સારી જગ્યાએ વાપરો, સારા કાર્યમાં વાપરવો જોઈએ. તો ઉકળતા તેલમાં નાખવામાં આવે છે અને આ નરકનું નામ છે કુંભીપાક નરક. હે પરીક્ષિત, બીજો નરક છે તપ્ત સુરમી. તપ્ત સુરમીનો અર્થ છે કે જે પારકી સ્ત્રી ઘર સંસારમાં સ્ત્રીની સાથે વ્યવહાર રાખે, સંબંધ રાખે એ વાત અલગ છે, પણ ક્યારેક ક્યારેક લોકો બીજાની સ્ત્રી એનું મનમાં ચિંતન કરતા હોય કે બીજાની કોઈની સ્ત્રીની સાથે ખોટું કાર્ય કરતો હોય, એ જીવની આ વાત કરે છે. અને આ વાત પણ કોઈ વિશ્વાસ નથી કરતું, ન કરે કે આ બધું ખોટું છે. પણ સુખદેવજી કોઈ મજાક કરવા માટે નથી બેઠા. જે આખી પૃથ્વીના રાજા છે ચક્રવર્તી સમ્રાટ પરીક્ષિત, જેને નાગ, તક્ષક નાગ કરડવાનો છે સાતમા દિવસે, તો શું આવી મજાક સાંભળવા માટે બેઠા હશે? અને સુખદેવજીને કોઈ એવો કઈ ફોગટમાં બેઠા છે કે આવી કથાઓ કરે? હકીકતમાં આ સત્ય સનાતન હકીકત વસ્તુ છે. સુખદેવ ગોસ્વામી જે સભામાં કથા કરી રહ્યા હતા ને, એ સભામાં અસિત, દેવલ, વ્યાસ, નારદ, ધૌમ્ય, પરશુરામ, વિશ્વામિત્ર પોતપોતાના શિષ્યોની સાથે બેઠા હતા. એકલા આવી નતા બેઠા. 5-5 હજાર ને 10-10 હજાર શિષ્યોને સાથે લાવીને એ કથામાં હરિદ્વારના ગંગા નદીના તટ પર શુકતાલમાં બેઠેલા. અને સૌથી આગળ રાજા પરીક્ષિત બેઠા, અર્જુનનો પુત્ર અભિમન્યુ અને અભિમન્યુનો પુત્ર પરીક્ષિત. આ પરીક્ષિતની કથા. તો શું આ મજાક સાંભળવા માટે બેઠા છે? નહીં. તમે કહો મારે હરિની કથા સાંભળવી છે, સ્વર્ગ શું છે, નરક શું છે, બધું વસ્તુ મારે સાંભળવી છે. ત્યારે સુખદેવ ગોસ્વામી કહે છે કે બીજા પ્રકારનું નરક છે તપ્ત સુરમી. તપ્ત સુરમીનો અર્થ છે કે જે વ્યક્તિ બીજાની સ્ત્રીની સાથે ખોટું કામ કરે છે એ જીવાત્માને મર્યા પછી નરકમાં એક સ્ત્રીનું પૂતળું આવે, લોખંડની સ્ત્રી, આખી લોખંડની બનાવેલી હોય, એનું આખું શરીર લોખંડનું બનાવેલું હોય સ્ત્રીનું, અને એ વ્યક્તિ જેને પાપ કર્મ કર્યા છે આ સંસારમાં પૃથ્વી ઉપર રહીને, તો એ નરકની અંદર એ લોખંડની સ્ત્રીની સાથે આલિંગન કરાવવામાં આવે છે. તારે ઘણા આલિંગન કરવા હતા, ઘણો સંબંધ રાખવો તો હવે આલિંગન કર. બે હાથમાં દોરડા બાંધી દે અને એને સ્પર્શ કરાવે છે. એ બરાડા પાડે, અરે મારી ચામડી દાજી ગઈ, તારી બહુ ઈચ્છા છે ને સ્ત્રી સુખની, પુરુષના સુખની, તો લે સુખ ભોગવ. આ સંસારમાં ઘણા લોકો આ વસ્તુને માનતા જ નથી, એટલે લોકો ઠેર ઠેર જગ્યાએ પાપ કરે છે. અને બધા લોકો જાણે છે કે કોઈ સ્ત્રીમાં કે કોઈ પુરુષમાં પવિત્રતા આજે નથી રહી. કોઈ સ્ત્રી કે કોઈ પુરુષમાં આજે લગભગ આપણે જોઈએ છે કે 99% આવી દશા થઈ ગઈ છે. આવી સ્થિતિ દરેક જગ્યાએ. કેમ કે ઘણી જગ્યાએ આપણે જોઈએ છે કે 40-40 વર્ષની, 50-50 વર્ષની, 60-60 વર્ષની સ્ત્રીઓ ખોટા કામ કરે છે. 70-70 વર્ષના, 80-80 વર્ષના, 60-60 વર્ષના વ્યક્તિઓના જીવનમાં પણ આવી કામ વાસનાઓ હોય છે ભરેલી. કારણ કે આખું જીવન એને દબાવીને રાખે છે. પણ જ્યારે ભક્તિ કરે છે ને ભક્તિના બળેથી એની બધી ઇન્દ્રિયો શાંત થઈ જાય છે અને એનું મન ભગવાનમાં લાગે છે, એટલે એ જીવાત્મા શુદ્ધ અને પવિત્ર બની જાય છે. એટલા માટે તમે જુઓ, આવા કાર્યની અંદર કેટલા લોકો આવે છે તમારી સામે જોઈ લો રિઝલ્ટ. કારણ કે જે લોકો જીવાત્માઓ છે એને હજી પાપ કરવા છે, એને આવી વસ્તુમાં વિશ્વાસ નથી. અને હું આવી જગ્યા આવીને બેસી જઈશ તો મારાથી આવા ભોગ ભોગવાની મને મળે, એટલા માટે એ લોકો નથી આવતા. ગમે જેટલું તમે એને કહેશો કે આવો ને સત્સંગમાં, આવો ને મંદિરમાં, નહીં આવે એટલે નહીં આવે. કેમ? કારણ કે હું ત્યાં આગળ જઈશ તો હું એક ગુલામ બની જઈશ, ભગવાનનો સેવક બની જઈશ, અને મારી ઇન્દ્રિયોને મારે મારવી પડશે, બધા મોજ શોખને ત્યાગ કરવા પડશે, તિલક કરવા પડશે, કંઠી માળા પહેરવી પડશે, ત્યાગથી જીવન જીવવું પડશે, અને સૌથી મોટા મોટું દુઃખ કે ડુંગળી લસણનો ત્યાગ કરવો પડશે. એ તો મારાથી ક્યારેય નહીં થાય. ચા અને કોફીનો ત્યાગ કરવો પડશે, કારણ કે એમાંય નશો આવે છે. એટલે આ વસ્તુ તો મારાથી થાય નહીં. એટલે આવે ખરા, 3-3 વર્ષ, 5-5 વર્ષ થઈ જાય, પણ દૂર દૂરથી દર્શન કરે. વધારે ઊંડા ઉતરશું તો ભગત બની જશું ને, ભગત અમારે બનવું નથી, અમારે તિલકે નથી કરવા કે કંઠી માળાએ નથી પહેરવી, બસ આ દશા છે. કારણ કે જેને વાસ્તવિકમાં સાચી ભક્તિ જો કરવી હોય ને, તો સમાજથી ને પરિવારથી ડર શું, તિલક કરી નાખે, બસ હવે તિલક જ કરવો છે મારે. પણ કેટલા કરે છે? તમે કોઈ જોયો વૈષ્ણવ આવી રીતે? મારા સિવાય તમને પાલનપુરમાં એક વ્યક્તિ, એક વિરલો નહીં દેખાય કે જેને ભાલ ઉપર તિલક કરીને માર્કેટમાં ફરતો હોય. કોઈ હોય તો તમે દેખાડો મને તમે, કારણ કે શરમ આવે છે. કેટલાય વર્ષોથી લોકો મંદિરથી જોડાયેલા છે, ભક્તિથી જોડાયેલા છે, પણ હજી સુધી સંસારની અંદર મોહ મમતા છે. અને એટલા માટે જ જીવ ભગવાનથી દૂર છે. 36નો આંકડો કહેવાય ને, એ ભગવાનથી દૂર છે. પણ તમે ભગવાનની નજીક જાઓ, જે વસ્તુથી ભગવાનને પ્રસન્નતા થાય છે એ વસ્તુને તમે સ્વીકાર કરો. ભગવાન એ જોવે છે કે જ્યારે તિલક કરે એટલે એ વૈષ્ણવ કહેવાય, અને તમે જ્યારે તિલક કરીને જાઓ ને, તરત જ સામેવાળો વ્યક્તિ એમ જ કહેશે આ હરે કૃષ્ણ વાળો છે, રાધા કૃષ્ણનો ભક્ત છે, તમને પ્રણામ કરશે, હાથ જોડીને પગે પડશે. તો તમે જ્યારે તિલક કરો છો ત્યારે તમને જોઈને સામેવાળા વ્યક્તિના હૃદયમાં ભગવાનની યાદ આવે છે, તો તમે કેટલું મોટું પુણ્ય કરી રહ્યા છો. જ્યારે તમે ગળામાં તુલસીની માળા ધારણ કરો, આ ગળામાં તમને જોઈને કદાચ કોકને ભગવાનનું સ્મરણ થઈ જાય કે આ તો ભગવાનનો ભક્ત છે, તો તમારાથી સામેવાળો વ્યક્તિ ભગવાનનું નામ લઈ રહ્યો છે. તો આવી રીતે અલગ અલગ પ્રકારના કર્મથી ભગવાનને પ્રસન્ન કરવા જોઈએ કે હું એવું કયું હું કાર્ય કરું, આ દેહ મને ભગવાને આપ્યો છે, આ દેહથી હું એવું કયું કાર્ય કરું જેથી કરીને આ પ્રભુ પ્રસન્ન થાય મારાથી, એવું કાર્ય કરવું જોઈએ. તો મેં તમને કીધું કે તપ્ત સુરમી નામનો એક નરક છે અને એની અંદર કોને નાખવામાં આવે છે કે જેને પારકી સ્ત્રી સાથે, બીજાની સ્ત્રી સાથે ખોટા કામ કર્યા છે, કે જેને બીજાના પુરુષ સાથે ખોટા કામ કર્યા છે, એ વ્યક્તિને ગરમ ગરમ લોખંડની સ્ત્રી હોય કે ગરમ ગરમ લોખંડનો પુરુષ હોય એની સાથે આલિંગન કરાવવામાં આવે છે. અને સ્ત્રીનું કે પુરુષનું આખું શરીર છે ને દાઝી જાય, ચામડી ઉખડવા માંડે અને આગળથી ને પાછળથી બધી જગ્યાએ તેને બાળી નાખવામાં આવે. ઘણી ઈચ્છા છે તારે સંસાર ભોગવવાની, હવે ભોગવ.
ત્યારે બરાડા પાડે છે, ના ના હવે નહીં કરું, માફ કરો, છોડી દો, પણ નહીં, ભોગવવું એટલે ભોગવવું જ પડશે. જે તમે પાપ કર્યું છે એ ભોગવવું પડશે. ત્યાં આગળ એક એક ઘડીનો હિસાબ માગે છે. પેલો કહે છે ને, તારી જિંદગીના સરવાળાનો ચોપડો ખુલશે. અને ત્યારે એક એક ઘડીનો હિસાબ માગે છે. ત્રીજા પ્રકારનો નરક છે આયપાન નરક. અને આ નરકની અંદર હે પરીક્ષિત કોણ જાય છે? આયપાન. અયપાનનો અર્થ છે અય એટલે કે લોખંડ, ગરમ કરેલું લોખંડ, અને પાન એટલે પીવડાવે. એ નરકનું નામ જ છે અયપાન નરક. કે આ નરકમાં કોણ જાય છે? કે જે વ્યક્તિ નશા કરે છે, જે વ્યક્તિ નશા કરે છે એ આ નરકની અંદર જાય છે. નશા તો અલગ અલગ પ્રકારના નશા છે. એમાં સૌથી વધારે મોટા મોટો નશો છે કે દારૂ પીવો. ઘણા લોકો દારૂ પીતા હોય, ઘણા લોકો સિગરેટ પીતા હોય, બીડીઓ પીતા હોય, અફીણ પીતા હોય, ચરસ, ગાંજો, ગુટકા, માવા, આવી બધી નિમ્ન થર્ડ ક્લાસ વસ્તુઓનો રસનો આસ્વાદન કરતા હોય, આવા બધા રસ લેતા હોય. તો નરકની અંદર એક અયપાન નરક છે કે જે આવા નશા કરે છે એને શું કરવામાં આવે છે કે લોખંડ હોય, લોખંડ, જે આ લોખંડના પતરા છે ને, લોખંડની ઈંગલો, એ લોખંડને બહુ ગરમ કરવામાં આવે, એટલું લાલ ચોળ ગરમ થઈ જાય એટલે લિક્વિડ બની જાય, પાણી. અને જ્યારે પાણી બને ને એટલે એ જીવાત્માએ જેને નશા કર્યા છે ને એના મોઢામાં નાખવામાં આવે, લે પી, હજી નશો કર, નશો કરવાની ઘણી ઈચ્છા છે ને, હવે કર. ત્યારે તો તને કોઈ બોલવા વાળું મળ્યું નતું, એક મહારાજ મળ્યા હતા પણ તે ત્યારે સાંભળ્યું, હવે તારે ભોગવવું પડશે. ત્યારે એને મોઢું ખોલાવીને જબરજસ્તી એના મોઢામાં એ રસ નાખવામાં આવે છે. અને તમે જુઓ કે ગરમ ગરમ લોખંડ પાણી બની જાય અને શરીરમાં જાય, એની શું હાલત થાય? જેમ એસિડ પીવો, એસિડ ઉદાહરણ આપું, જેમ એસિડ, એવી રીતે ગરમ ગરમ લોખંડ પીવડાવે છે. શીશુ એકદમ લિક્વિડ બની જાય એવી વસ્તુ એને પીવડાવવામાં આવે છે કે નશા કરવા છે તો લો કરો. અને એક વાર નશો કરે તો એને હજારો ગણું એને દુઃખ ભોગવવામાં આવે છે.
હે પરીક્ષિત, ચોથા પ્રકારનું નરક છે સંદર્શ. ચોથા પ્રકારનું નરક છે સંદર્શ નામનો નરક. અને આ નરકની અંદર કયો વ્યક્તિ જાય છે કે જે સટ્ટા રમે છે. ગંજ બજાર આ નથી, રાયડો, આ બધા લોકો ગંજ બજારમાં કરે, શેર બજારમાં કરે, અલગ અલગ માર્કેટમાં જુઆ ખેલે. તો એવા વ્યક્તિ, એવા પ્રકારના વ્યક્તિઓને સંદર્શ નામના નરકમાં નાખવામાં આવે છે. અને એ નરકની અંદર સાણસી, આપણે દૂધ ને ચાની તપેલીમાં ઉકાળવાની સાણસી આવે ને, એ બહુ મોટી સાણસી હોય અને એને ગરમ કરવામાં આવે અને આખા શરીરે એને પેટમાં અને છાતીમાં, વાહામાં એને અડાડવામાં આવે. લે, આવી દશા સુખદેવજી કહે છે કે હે પરીક્ષિત, આવી દશા છે. પાંચમા પ્રકારનો નરક છે તામિસ્ત્ર. બીજાની પત્ની, બીજાનો પુત્ર, બીજાનું ધન હરણ કરવા વાળો છે. એટલે બીજાનું લઈને લૂંટીને ભાગી જાય. ઘણા લોકો નથી કરતા? એક સોસાયટીમાં રહેતા હોય, બાજુમાં કોકની સ્ત્રી રહેતી હોય તેની હારે લફડું ચાલુ કરી દે અને પછી લઈને ભાગી જાય. આવા કિસ્સા બને છે ને. અહીંયા આ જ વસ્તુ છે કે બીજાની સ્ત્રી લઈને ભાગી જાય, બીજાનો છોકરોનું અપહરણ કરીને. ઘણા લોકો કિડનેપ કરી દે છોકરાઓનું, કિડની કાઢીને મારી નાખે. પણ અહીંયા આગળ એ એક એક ઘડીનો હિસાબ માગે છે કે બીજાની સ્ત્રી, બીજાનું ધન હરણ કરવા વાળાને ભૂખ્યા રાખવામાં આવે છે. એ નરકની અંદર એટલા ભૂખ્યા તરસ્યા, પાણી ન મળે, એક રૂમમાં પૂરી દેવામાં આવે અને ભૂખ્યો ને તરસ્યો આળોટવા માંડે, મને કાંઈ ખાવાનું આપો. અને ખાવાનું માંગે ને તો મોટા મોટા સાપ ને વીછું ને એવા ઝેરી જીવો એને ડંખ મારે છે. આવા અલગ અલગ પ્રકારના દુઃખો એ જીવને દેવામાં આવે છે, જેને ગંદા કામ કર્યા હોય એની દશા છે. પણ આ સંસારમાં કોઈને આવી વસ્તુ માનતા જ નથી. આ બધું ઢોંગ છે, નાટક છે. આ બધા કેમ ડરાવે છે બધા? આ બધા જે બધા પુરાણીઓ કથાકાર બેઠા હોય, આ બધા લોકો વાતો કરતા હોય કે એ લોકો એટલા માટે ડરાવે છે કે એનું ઘર ચાલે. કથા કરે એટલે આરતીમાં પૈસા આવે, કોઈક દાન લખાવે, અને સાધુ સંતો જે કે પ્રમાણે જીવન જીવે એટલે એ લોકોએ પોથી લખી દીધી છે, પોથી પોથા. અને બીજા બધા સંસારીઓ તો ડરતા તો હોય જ, કોકને સધી નડે ને કોકને ગોગા નડે, મેલડી નડે, એટલે કે આ લોકો ડરતા તો હોય જ બધા. એટલે બ્રાહ્મણોએ લખી દીધા શાસ્ત્ર કે આમ કરો તો આમ થાય, બ્રાહ્મણોને દાન આપો. તો લોકો આવી રીતે માને છે કે બસ મર્યા પછી કોઈને કાંઈ નહીં. ભક્તો, સત્ય હકીકત સનાતન વસ્તુ છે. તમે જેવું કર્મ કરશો એ તમારે ભોગવવું પડશે, નિશ્ચિત છે.
સાર મયાદન નરક, હે પરીક્ષિત, એક સાર મયાદન નરક છે કે જે બીજાનું ધન લઈને ઉઠી જાય. ઘણા લોકો છે ને ડાયમંડ માર્કેટમાં હોય, હીરા માર્કેટમાં. અને ડાયમંડ માર્કેટમાં કેવું હોય ખબર છે? ક્રેડિટ ઉપર માલ આપે, ક્રેડિટ ઉપર. તમારી ઇજ્જત હોય ક્રેડિટ, એટલે તમને કરોડનો માલ આપી દે, 50 લાખનો માલ આપી દે એમનેમ કે ના ના અમને આપો, ધિરણ કરો, કાંઈ વાંધો નહીં. એમ કરીને 15-20 પાર્ટીઓની પાસેથી 50-50 લાખના પડીકા લઈ લે, ડાયમંડ, કાચો માલ પાકો માલ બધો લઈ લે, અને પછી મહિના પછી શું કરે? આ શું કહેવાય? નાઈ નાખો. નગરકાલે પેલું કે નગરપાલિકાનું પાણી આવે છે, નાઈ નાખો જઈને બાથરૂમમાં, નથી કાંઈ. 10 કરોડનું કરીને ઉઠી ગયો હોય. તો અહીંયા આગળ એ જ કે છે કે સાર મયાદન નરક, એ જીવાત્મા જે બીજાનું ઉઠવણું કરે છે, એટલે બીજાનું લઈને ઉઠી ગયો, હવે કે હું એકલો. આવા તો મેં મારી સામે કેટલાય કિસ્સા મેં જોયા છે એવા દાખલા કે 4 4 5 5 વખત ઉઠી ગયા બીજાને લઈ લઈને. અને ડાયમંડ ના જો પાછા બીજા નહીં, કારણ કે હું એની સાથે સંકળાયેલો છું એટલે કેટલાય લોકોને જોયા. પણ એક એક ઘડીનો એક એક રૂપિયાનો હિસાબ તમારે દેવો પડશે. જો બીજાનો એક રૂપિયો પાડ્યો છે ને એ ભોગવવો પડે છે. આપણે લાગા અહીંયા શાકભાજી લેવા ક્યાંક ગયા હોય માર્કેટમાં, અહીંયાથી રિક્ષામાં બેઠા હોય અને માર્કેટમાં ગયા હોય અને રિક્ષાવાળો બાપડો ભૂલી ગયો હોય, 10 8 7 8 જણા બેઠા હોય અને કદાચ આપણું ભાડું લેવાનું ભૂલી ગયો હોય તો આ